સુરતમાં કોંગ્રેસના ધરણા શરૂ થયાની બે જ મિનિટમાં પોલીસ ત્રાટકી હતી. પોલીસે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત અગ્રણી કાર્યકરો, નેતાઓની ધરપકડ કરી હતી. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ધરણાનો કાર્યક્રમ જાહેર કર્યો હતો. જોકે કોંગ્રેસ દ્વારા ધરણા કાર્યક્રમની શરૂઆત થતાની બીજી જ મિનિટે પોલીસ ત્રાટકી હતી અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓની અટકાયત કરી છે. માનહાનિના કેસમાં રાહુલ ગાંધીને કોર્ટે બે વર્ષની સજા સંભળાવ્યા બાદ કોંગ્રેસી કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રવિવારે રાજ્યભરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયા હતા. તે સુરતના ચોક બજાર ખાતે આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પર કોંગ્રેસે ધરણાનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું, પરંતુ કોંગ્રેસના ધરણા કાર્યક્રમની શરૂઆત થતાં જ બીજી જ મિનિટે પોલીસ ત્રાટકી હતી અને કોંગ્રેસના નેતાઓની અટકાયત કરી હતી. બીજી બાજુ કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ કરતા દસ ગણો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. કોંગ્રેસે ધરણા કરી પોતાનો વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ પોલીસે શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસી કાર્યકર્તા મહિલાઓની અટકાયત કરી હતી. અંગે સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ હસમુખ દેસાઈએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીને સ્પષ્ટ કહ્યું છે કે આ તાનાશાહી સરકાર સામે અમે ઝૂકીશું નહીં અને અંતિમ શ્વાસ સુધી લડાઈ લડીશું. કોંગ્રેસનો અવાજ દબાવવા માટે સરકાર વિવિધ એજન્સીઓનો ઉપયોગ કરી રહી છે, પરંતુ અમે પણ સરકારને સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ કે તેઓ ગમે તેટલા જુલમ ગુજારે અને તાનાશાહીની નિર્ણયો કરે, પરંતુ અમે કરોડો દેશવાસીઓ માટે અવાજ ઉઠાવતા રહીશું.
હસમુખ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે શું પ્રોગ્રામ?
આજે કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીની હંમેશા સ્પષ્ટ નીતિ રહી છે કે ભારતીય જનતા પાર્ટીના લોકો ગમે તેટલા ડરાવા, ધમકાવવાની, અમારા અવાજને દબાવવાની ગમે તેટલી કોશિશ કરે, પણ રાહુલજીએ સ્પષ્ટ કહી દીધું કે આ દેશ માટે અમે અવાજ ઉઠાવતા રહીશું. આ દેશના સામાજિક, આર્થિક અને સળગતા પ્રશ્નો માટે રાહુલજી હંમેશા લડતા રહેશે. આ દેશની કરોડોની સંપત્તિ લૂંટનારા જે લોકો છે, નીરવ મોદી હોય કે લલિત મોદી હોય, એની સામે અવાજ ઉઠાવતા રહીશું. રાહુલજીએ બહુ સ્પષ્ટ વાત કરી છે, અમને જેલમાં પૂરો, અમને તમારે જે કરવું હોય તે કરો, પણ અમે આ દેશની એકસો ને બેતાલીસ કરોડની જનતા વતી અવાજ ઉઠાવતા રહીશું. એટલે અમે ડરવાના નથી. આ ડરાવવાની કોશિશ થઈ રહી છે. આ કોંગ્રેસના કાર્યકરોને ઘરેથી ડિટેન કરવામાં આવે છે. કોંગ્રેસના કાર્યકરો કોઈ પણ કાર્યક્રમ આવે તો પણ ડિટેન કરી લેવામાં આવે છે. હર હંમેશા કોંગ્રેસના આગેવાન નેતાઓ ઉપર સરકારી તંત્રનો ઉપયોગ કરવામાં આવે છે. એની અંદર ઈડી હોય, ઇન્કમટેક્સ હોય કે સરકારી એજન્સીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે રાહુલજી આ દેશના લોકોનો અવાજ ઉઠાવવા માટે જ્યારે તત્પર હોય ત્યારે કોંગ્રેસના તમામ કાર્યકરો, આખા દેશના કોંગ્રેસના કાર્યકરો એની પડખે ઊભા છે, ખંભે ખભા મિલાવીને ઊભા છે. એટલે અમારા આજે જે અહિંસક ધરણાનો કાર્યક્રમ છે એ એ અહિંસક ધરણાનો કાર્યક્રમ અમે કોંગ્રેસ કાર્યાલયની બહાર મક્કાઈ પુલ ખાતે ત્રણથી છ વાગ્યા સુધીનો અમારો આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો ધીમે ધીમે આવી રહ્યા છે અને અમે આજે ત્રણથી છ અમારો એક અવાજ બુલંદ કરવા માટે અમે ધરણાનો કાર્યક્રમ આપી રહ્યા છીએ.
સુરત શહેરના પ્રમુખ સહિત કોંગ્રેસના નેતાઓ તેમજ અલગ અલગ હોદ્દેદારો કોંગ્રેસ કાર્યાલય ઉપર એકત્રિત થયા હતા અને ધરણાની શરૂઆત થાય તે પહેલા જ પોલીસે ત્રાટકી કોંગ્રેસના શહેર પ્રમુખ સહિત કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી પોલીસે અટકાયત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.